Eicher tractor total જવાબદારી સાથે પ્રિયંકભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે અને રેડ કલરમાં ટ્રેક્ટર છે. Eicher 368 વેચવાનું છે પ્રિયંકભાઈને. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 2380 કલાક જ ચાલ્યું છે, જેન્યુન અને કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting, engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 100% શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં પ્રિયંકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. તમે જોઈ શકો છો કંપનીના ટાયર 60થી 70% જેવા કંપનીના ટાયર છે. ઓરિજિનલ કન્ડિશન, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. 2016ના મોડલનું, વન ઓનર. કિંમતની વાત કરું તો 3,70,000 કિંમત રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. પ્રિયંકભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પ્રિયંકભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.